બનાસકાંઠામાં રબારી સમાજના એક કાર્યક્રમમાં ભાજપ અને કોંગ્રેસના આગેવાનો હાજર હતા ત્યારે રબારી સમાજના એક આગેવાને કોંગ્રેસના ગેનીબેન ઠાકોરને મત આપવાની અપીલ કરી. આ કાર્યક્રમમાં ભાજપના નેતા ગોવા રબારી પણ હાજર હતા ત્યારે રબારી સમાજના આગેવાન ઠાકરશી રબારીએ કોંગ્રેસને મત આપવાની અપીલ કરી હતી. ઠાકરશી રબારીએ કહ્યું હતું કે ઠાકોર સમાજ રબારી સમાજની સાથે છે તેવું કહીને ગેનીબેન ઠાકોરને મત આપવાની અપીલ કરી. તો બનાસકાંઠા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેનને મત આપવા માટેની અપીલ હવે કરવામાં આવી રહી છે. રબારી સમાજની જે બેઠક મળી હતી જાહેર મંચ પરથી ઠાકરશી રબારીએ અપીલ કરી કે ગેનીબેન ઠાકોરને મત આપજો, રબારી સમાજ અને ઠાકોર સમાજ એક જ છે.
ગેનીબેન ચૂંટણી લડે છે, આપણું હવનું હિત ક્યાં છે, આપણી હાથે કોણ રહે છે કાયમ. એટલે ગેનીબેનને તમે બધા વોટ આલો. એ બે હાથ જોડી વિનંતી એટલા માટે કરો, કાયમી જોજો કે ઠાકોર સમાજ કે બીજા સમાજો આપણી હાથે જ આવે છે, કે જે હાથે રહે આત્માનો અવાજ તમારા અંતરાત્મા પૂછજો.